સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની પુણા ગામ ખાતે આવેલ સંત શ્રી બજરંગદાસ બગદાણાવાળા બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300ના આચાર્ય દ્વારા વિદ્યાર્થી સાથે કરાયેલ દુષ્કૃત્ય બદલ તેઓ તથા અન્ય દોષીઓ સામે કડકમાં કડક પગલાંની માંગ કરી સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરા દ્વારા સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વરાછા ઝોનની પુણાગામ ખાતે આવેલી સંત શ્રી બજરંગદાસ બગદાણાવાળા બાપા સીતારામ પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી સાથે આચાર્ય દ્વારા કરવામાં આવેલા યૌન શોષણનો વિડીયો વાયરલ કરાયો હતો. જોકે તેમાં શાસકો દ્વારા શિક્ષકને બચાવવાનો ખેલ કરાયો હોય, જેને લઈને આ મામલે આચાર્ય નિશાંત વ્યાસ તથા તેને બચાવવાનો પ્રયાસ કરનારાઓ દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં આચાર્ય નિશાંત વ્યાસને બદલી કર્યા બાદ સસ્પેન્ડ કરાયો છે.
હું રાકેશ હિરપરા. 48 કલાક પહેલાં આમ આદમી પાર્ટીએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત એક શાળામાં આચાર્યની હાજરીમાં ચાલી રહેલા દુષ્કૃત્યો બાબતે વિડીયો સાથેના પુરાવાઓ રજૂ કર્યા હતા અને સમિતિના અધ્યક્ષને અલ્ટિમેટમ આપ્યું હતું, ચેતવણી આપી હતી કે તમારે આ દિશામાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જે દોષી આચાર્ય છે એને પોતાના પદ ઉપરથી તાત્કાલિક બરતરફ કરવો જોઈએ અને પોલીસ કાર્યવાહી કરવી જોઈએ. સમિતિએ પોતે ફરિયાદી બનીને આમાં ગુનો નોંધાવવો જોઈએ. પણ ગઈકાલે અમે 24 કલાક પહેલાં સમિતિના અધ્યક્ષને આ તમામ પુરાવાઓ સાથે આવેદનપત્ર આપવા માટે ગયા, પણ સમિતિ અધ્યક્ષ કાયરની જેમ ભાગી ગયા. એનો મતલબ એમ છે કે પોતાની જવાબદારી પ્રત્યે કોઈ જવાબદેહી એમને લાગતી નથી અને આ મામલો એટલો બધો ગંભીર લાગતો નથી. ત્યારબાદ આજે 48 કલાક પૂરા થયા છે અને જ્યારે સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત જ્યારે આ મામલે કોઈ ગંભીરતા દાખવવામાં તૈયાર નથી આટલા ગંભીર મામલામાં, ત્યારે એક જાગૃત નાગરિક તરીકે, એક જવાબદાર રાજનૈતિક પાર્ટી તરીકે, એક જવાબદાર વિપક્ષ તરીકે અને ભારત દેશના એક જવાબદાર નાગરિક તરીકે આજે અમે માનનીય કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને એમાં પણ પુરાવાઓ સાથેની સીડી રજૂ કરી છે કે આ પુરાવાઓની આપ સંપૂર્ણપણે નિષ્પક્ષ અને સઘન તપાસ કરો અને આમાં આચાર્યની સાથે બીજા બીજા જેટલા પણ લોકો દોષી છે એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરીને ભવિષ્યમાં સભ્ય સમાજમાં અને શિક્ષણ જેવા પવિત્ર ક્ષેત્રમાં આવું પાપ વિચારવાની પણ કોઈ હિંમત ન કરે.
આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ સમિતિની શાળાનો વાયરલ કરેલો વિડીયો હાલ શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હવે આપ દ્વારા જવાબદારો સામે પગલાંની માંગ કરાતા આ મામલે રાજકારણ ગરમાશે તેમ પણ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.